મોરારી બાપુએ સુંદર વાત કરી હતી કે પુરુષ આદર ઈચ્છે છે અને સ્ત્રી પ્રેમ ઈચ્છે છે. બંનેનું વ્યક્તિત્વ જ અલગ છે. શા માટે આપણે એક કરીએ છીએ? આવું જ કંઈક મારા દીકરા અર્કે કહ્યું હતું. Men men hota hain, women women hoti hain. બહુ જ રમત રમતમાં એણે મને સમજાવી દીધું કે પુરુષની પ્રકૃતિ અને સ્ત્રીની સ્વીકૃતિ બંને અલગ છે અને એને અલગ રહેવા દેવામાં જ એની સુંદરતા છે. મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ છે અને આજના દિવસની જે થીમ છે તે સ્ત્રી અને પુરુષના સંબંધોની થીમ છે. Better relation between men and women. પણ એ ક્યારે બેટર બની શકે? જ્યારે બંને પોતપોતાની જગ્યાએ એકબીજાને સમજતા હોય. હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો સાવરિયો. પુરુષ ક્યારેય કંઈ માગતો નથી. નાનપણથી જ એને દેતા જ શીખવાડવામાં આવ્યું છે. જો જોઈ બેન નાની છે એમ ન કરાય, અને મોટી બેન હોય તો તારાથી મોટી છે બેટા, કાલ સવારે સાસરે ચાલી જશે. સાલું ભલે ને ભાઈ બેન વચ્ચે 2 વર્ષનો ફેર ન હોય, બેન ભાઈમાં બેન કરતાં ભાઈ જ ત્યાગ કરે છે, પછી એ વસ્તુનો હોય કે સ્વભાવનો હોય. નાનપણથી ભલે ત્યાગની દેવી સ્ત્રી હોય, પણ જાણ પણ ન થાય એ કોઈ પણ વસ્તુ આપી દે એ પુરુષ છે. રોવાય નહીં, કારણ તું છોકરી નથી કહીને તેની દરેક લાગણીઓને આપણે દબાવી દઈએ છીએ. ઢીંગલીથી રમતા જોઈ ગયા તો કોઈ એને બોલ પકડાવી દે છે, કારણ ડર હોય છે કે ઢીંગલીથી રમતા રમતા એનો દીકરો નબળો ન બની જાય. કઠોર બનાવી ખરેખર પથ્થર જેવું વર્તન કરે ને ત્યારે એનો દોષ આપણે એને નહીં, આપણી જાતને આપવો જોઈએ. નાનપણમાં જ્યારે માર ખાઈ ચાલ્યો આવે ત્યારે શીખવાડેલું હોય, પણ મોટા થઈ સામે આવે ને તો વાંક કોનો? પુરુષને હંમેશા નાનપણથી ઉછેરમાં જ અલગ ટ્રીટમેન્ટ અપાય છે. પછી કહેવાય કે કોઈ દીકરીના માતા પિતા ક્યારેય વૃદ્ધાશ્રમમાં જોયા? સ્ત્રી અને પુરુષ જ્યારે જીવનરૂપી રથના પૈડા હોય ને ત્યારે પુરુષ પણ ન જ ઈચ્છે કે રથ ડગી જાય. આજનો પુરુષ ક્યારેય વર્ચસ્વ નથી જમાવતો, તે પણ સમર્પણ અને ત્યાગ કરી શકે છે. જરૂર છે એને થોડા સંવેદનશીલ કરવાની, અને એ થઈ પણ રહ્યા છે.
જ્યાં નથી થતા ને ત્યાં મોટો વાંક હું મહિલાઓનો માનું છું, કારણ એને પોતાનું વર્ચસ્વ બનાવી રાખવું છે. પુરુષ પ્રધાન સમાજ મહિલાઓએ સ્વીકારેલું છે. બાકી તો ત્રાજવામાં બંને તરફ વજન સરખું જ રહેવાનું શરત હતી, પણ એટલા નમી ગયા આપણે કે બીજી બાજુ આપોઆપ ઊંચું ગયું. મારા માટે જોડાયેલા દરેક પુરુષને ધન્યવાદ, સહવંદન, કારણ અમારી જવાબદારી તમે સંભાળો છો. અમારી દરેક લાગણીને સમજવાની તમે કોશિશ કરો છો. અમને આગળ વધવા પ્રેરણા આપો છો. 24 કલાક અમારી સેવામાં સમર્પિત રહો છો. છતાં તમે તો એ જ સાંભળો છો કે મારા માટે કંઈ નથી કરતા. સાચે અમે મહાન છીએ તો તમે મહાનતાથી પર છો. અમને રસોઈનો કંટાળો આવે ને તો બહાર જમાડી શકો છો અને તમે જાતે પણ બનાવી ખવડાવી શકો છો, પણ તમારા નોકરી કે બોસના પ્રેશરમાં અમે સહભાગી નથી થઈ શકતા. તમને અમે નથી સમજતાનો તો રાગ અમે આલાપીએ છીએ, પણ તમને તો જાણવાની કોશિશ પણ નથી કરતા. 364 દિવસ હું કહું છું કે સાંભળો છો અને તમે હંમેશા સાંભળતા હો છો. આજે હું કંઈ નહીં બોલું, હું માત્ર સાંભળીશ. તમારે બોલવું હોય એટલું બોલી લેજો.